મારા ઘરે ન્યૂઝપેપર આવે છે, એમાં હરિદ્વાર યાત્રા પ્રવાસની એડવર્ટાઇઝનું પેમ્ફલેટ આવ્યું અને પેમ્ફલેટની અંદર લાલાભાઈ અને એમનો મોબાઈલ નંબર હતો. તે નંબરથી કોન્ટેક્ટ કર્યો. એટલે લાલાભાઈને કહેવું થયું કે તમે અમારી ઓફિસ દરામલી છે, અંબિકા કોમ્પ્લેક્સ તેર નંબરની દુકાનમાં, ત્યાં આવી જાઓ, આપણે રૂબરૂ વાત કરીએ. તો એક દસ પચીસના રોજ અમે ત્યાં રૂબરૂ ગયા. રૂબરૂ ગયા તો લાલાભાઈએ બધી વાત કરી કે ભાઈ પાંત્રીસો રૂપિયા ભરવાના અને એક સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું અને ત્યાં હરિદ્વાર ચાર જણ વચ્ચે એક એસી રૂમ તમને મળશે અને રિટર્ન પાછા તમે દસ નવેમ્બરે અહીંયા આવશો. આ રીતે એમણે મારી જોડે વાત કરીને જો તમે સાતે સાત દિવસ ત્યાં કથા સાંભળશો તો તમને પાંત્રીસો રૂપિયા રિટર્ન મળશે. એટલે મને ડાઉટ ગયો, એટલે મેં પૂછ્યું કે ભાઈ આ કઈ રીતે? તો કે અમને એકવીસ લાખ રૂપિયા આ કથાના આયોજન માટે ડોનેશન મળેલું છે અને એ ડોનેશનમાંથી અમે આ કરીએ છીએ એટલે આ મફતમાં થઈ રહ્યું છે. તો પછી કે કે અમે કીધું કે આ ફરીથી અમે આવીશું. કે કે ના, તમે જો આજે ભરી દો ને તો તમારા બસમાં આગળની સીટમાં નંબર આવે. તો અમે ચાર જણાએ પાંત્રીસો પ્રમાણે ચૌદ હજાર રૂપિયા કેશ આપી અને આ પાવતી અમને આપી અને એ પ્રમાણે અમે પૈસા આપ્યા. પછી કોન્ટેક્ટમાં રહ્યા, ત્રીસ ઓક્ટોબર સુધી કોન્ટેક્ટમાં હતા, પછી કોન્ટેક્ટ બંધ થયો. છતાં અમે આજે દરામલી આવ્યા અગિયાર વાગે, પણ ત્યાં ઓફિસ જોઈ તો ઓફિસના તાળા ખુલ્લા, શટર ઊંચું કર્યું તો ઓફિસમાં સોફા, ખુરશી જે કંઈ હતું એ બધું હટી ગયેલું, ખાલી ઓફિસ જ અને બસ કે કશું જ નહીં. બધા અમારી જેમ બીજા બે પાંચ બે પાંચ બધા પેસેન્જરો ભેગા થવા માંડ્યા, બધા જોડે આ ફ્રોડનો અનુભવ થયો. એટલે પછી અમે જાદર પોલીસ સ્ટેશનનો આશરો લીધો કે કંઈક કરીને આપણે અમે આમાં ન્યાય મેળવીએ. આ રીતે અમારી જોડે બની ઘટના અને અત્યારે અમે જાદર પોલીસ સ્ટેશન ફરિયાદ આપી ચૂક્યા છીએ. ચેતન ઉપાધ્યાય, ઈડર.
અમારા ગામની અંદર લાલાભાઈ કરીને ભદ્રેસર ગામમાં આવેલા, એમને એમને કહ્યું કે પહેલી તારીખે પહેલી નવેમ્બરે દસ દિવસનો હરિદ્વારનો પ્રવાસ છે, દરેકને પોત્રીસો રૂપિયા ભરવાના છે અને કથા જે સોંપર છે એને દિવસના પાંચસો રૂપિયાનું કવર આપવામાં આવશે. સાતે સાત દિવસ સોંપર છે એને પાંચ પોત્રીસ રૂપિયા પાછા મળશે. અને અમારા ગામમાં આવી અને રામદેવપીરનું મંદિર હતું તો એને બધી અમારા પાસે જે અઢાર સત્તર જણા માણસો હતા એ સત્તર માણસનો રકમ લઈ ગયેલા છે. અને આજે પહેલી તારીખે આવવાના હતું પણ હજી પહેલી તારીખ સુધી આવ્યા નથી. બાર વાગ્યા સુધી મેં વાટ જોઈ પણ કોઈ લોકો ના આવ્યા એટલે અમે અહીંયા જાદર આવેલા છે. બધા
કેટલા ગામોથી જોડાયા છે બધા?
ગામો લગભગ પંદરથી વીસ ગામો જ સાથે જોડાયેલા છે. બધા ગામોને એમને કહ્યું કે અમુક ગામની આટલી બસો છે, અમુક ગામ આટલા માણસો, એ રીતે અમને વાત કરતા હતા એટલે અમે પણ જોડાઈએ.
માંગ શું છે તમારી?
શામળભાઈ પણ કર માંગ અમારા જે પોત્રીસ રૂપિયા ભરાશે અમને તો ના લઈ ગયા એ અમારે માગ છે, પરત મળવા જોઈએ.
માંગ શું છે? પરત મળવા જોઈએ.
મારું નામ વસંતભાઈ રમણભાઈ નાઈ, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરેલ કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામલી મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે, પાંત્રીસો રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, સાત દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ. તો અમે પાંત્રીસો રૂપિયા આપેલા. એક તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે અગિયાર વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ અમને અમે એમને પકડી લાવશું.
મારું નામ પાયલબેન ભરતભાઈ ચૌધરી છે. હું અમદાવાદથી આવી છું. અમારી બસ વડાલીથી હરિદ્વાર જવાની હતી, પણ હજી આવી નથી. પાંત્રીસો રૂપિયા ભર્યા હતા અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે એ વિશે.